એટલે જે અમારે ભાઈબંધ એટલે રહ્યા, બધું તૈયાર પડ્યું છે. આવો આવો.
હા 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 હા, ચમ ઠોકો.
લ્યા ચમસો, જેટલા વર્ષે તમે તો મળ્યા ભલા આદમી આજ.
એટલે આ હવે આજ તો જેટલા વર્ષે આવે ને આ બધું તમે ક્યાં બદલી દીધું?
તારે જુઓ ઘર કેવું કર્યું છે, સાપરું હતું ને.
ઓય તો સાપરું નતું હમણાં સુધી.
તારે તમે કેટલા વર્ષે આયા છો પછતો આવું હોય કે
લે આ તમે તો તમે તો જબર કમાણા લાગે.
તમે તો ગામમાં બહાર જ્યાં એટલે જ્યાં વળતા આયા જ નહીં હોય.
અરે આ પણ ભાઈ ભીડાઈ ગયા તા કોમ.
આ બેહો, અમો બેહો, ઓ બેહો ઓશિંગે. હું તો ચાંદની વાટ જોઈને બેહો છો તમારી કો.
એટલે પણ આ સાધન નતા આવતા હટ એટલે.
હું તો તમારો ફોન આવે ને એટલે રાજી રાજી થઈ ગયો.
એવું એમ? તો મને
તારે તમે તો યાર મારા જૂના જીગરી ભાઈબંધ છો.
જીગરી ભાઈબંધી તો હાચી જ વાત છે ને તાણે.
તારે
અને આ તમે પેલી પેલી દસ વીઘા જમીન વાવતા એ હવે વાવો છો કે નહીં વાવતા?
એટલે એ દસ વીઘા તો મેં મારા નોમે કરી નાખી ત્યારે.
લઈએ લીધી
તારે ખરીદી લીધી મેં.
તો મને કહેવું તો પડે કે નહીં?
તમારો ફોન જ ચો કોઈ દાડો લાગતો.
અલા પણ હમણાં કાર્ડ બદલાઈ દીધું એટલે.
શું કાર્ડ બદલાઈ દીધું? પેલા તો આપણે કેવા ભણવા હતા ખબર છે?
હું જેવા રખડતા ખબર છે, વંડા કૂદી કૂદીને બહાર દોડી હડતા.
તારે પે એક વાર તો તમે વંડા ઉપર પડ્યા હતા ખબર છે?
હુએ તો પગે હજુ સુધી દુખાય છે હવે.
ઓવે, એટલે નેસા થઈ ગયા તમે.
હુએ ના શિયાળાનું તો હવે કેવું દુખે પાછું.
દુખવાનું જ ને, ગુંદ બધો.
હવે લાવો છે કાલે એમ બોધી ના છે એમ?
અમે તો આજ જ બધો છે. તમને ખવડાવવાનો હજુ વહેલા લાગો.
ના ના એ તો સારું, પણ આ તમને ખબર પેલી તમે ચડ્ડી પહેરતા ને એની
હવે એ ચડ્ડી તો હવે નેના હતા એટલે પહેરવી જ પડે. તારે શું કરો?
તાણે આ અત્યારે તો કોઈ પહેરે એમાં નહીં હો બહુ, એવું તો કોઈ
લ્યો હવે રોટલા ઠરી જાય બાર.
બનાવેલા છે
બધું તૈયાર પડ્યું છે, તમે લેટ આયા છો થોડા મોડા.
એવું છે એમ?
હું લ્યો હળો.
તો સારું હેડો તાણ હવે. એટલો જૂનો ભાઈબંધ છે આ, હું અડધી રાતનો આવ્યો તોય મારી જેટલી વાર જોઈને બેઠો હતો, આના જેટલા વર્ષે મને ભાડ્યો તોય જેટલો રાજી રાજી થઈ ગયો. આ આરે મારો ભાઈબંધ લંગુઠિયો ભાઈબંધ કહેવાય. આ ઓના જેવા તો મને એકે ભાઈબંધ ના મળે. મજા આવી ગઈ હો ભાઈ ખાવા ખાવાની, એકદમ મજા આવી.
મજા આવી ગઈ કે નહીં? તારે શીરો કેવો હતો કો?
શીરો એક નંબર બનાવ્યો હતો. તમે આ કાજુ બદામ ને ધરાક જેટલું જેટલું નાખ્યું હતું.
તારે ભલા આદમી, તારા આદમી જેટલા વર્ષે અમારા ઘરે ખાવા અલ્યા ખાવા શું, જેટલા વર્ષે અમારા ઘરે મહેમાન ગતિ કરવા આયા અને એમાં તમને આવું ના ખવડાવું તો ભાઈબંધ, આ ભાઈબંધ શું કામનો?
હોય ના ના હાસુ હાસુ હાસુ.
તારે
તમે આવજો પાછા એક વખત અમારા ઘરે શીરો ખાવા
મારે આબુ છે, આખું પરિવાર આબુ છે પણ.
એમ ને તો બધાને લઈને આવજો પાછા. અને તમે જેટલું ખવડાવી દીધું મને આજે.
હા તારે એમને તો થોડા જવા દેવાય. તમે કેટલા વર્ષે આયા છો ભલા આદમી?
ના હાડો ખાટલા બે હવે.
થોડો ખાટલે બે હવે ઘડીક વાર વાત. અલ્યા ભાઈબંધ, એ ભાઈબંધ, એટલે શું વિચારવા પડ્યા ભલા આદમી?
લ્યા મને એક વાતનું ટેન્શન છે.
ચમ ટેન્શન?
લ્યા મારા બે છોકરા નહીં રહ્યા, એમાંથી પેલો મોટો રહ્યો ખબર હે, ઈ દારૂડિયો પાછો છે, નેનો હારો પાછો છે.
હા હા, ના હોય.
તે હવે આ રાત પડી છે કે નહીં, તે દારૂ પી આવે છે ને હવે ઘરે વખો પડાવતો છે.
હા,
એ વાતનું ટેન્શન પડી ગયું મને.
એટલે આ તારી હવે ટેન્શન છોડી મેલો અને આજ હવે તમે ફરવા નીકળ્યા છો તે હાલ મોજમાં રહો.
હા એ તો વાત સાચી, પણ હવે ઘરનું તો થોડું ટેન્શન હોય કે નહીં.
ઘરનું રહેવું પડે, પણ મારો શું ચમ દાવડિયો પાછો છે રહ્યો?
હવે શી ખબર આ એના ભાઈબંધો એવા છે ને એના ભેગો રહી રહી
એટલે આ ભાઈબંધા વાદે રહેવા જ ના દેવાય હતા છોકરા.
ના જ રહેવાય. પણ આપણે હવે કેવા ભાઈબંધ છે,
તારે લ્યો આ એવા ભાઈબંધ આમ સારા ભાઈબંધ રાખવો પડે.
રાખવા જ પડે. પણ અહીંયા જેટલી શીખ આલી પણ મોને તાર કે
હારું લે તાર હવે તા હડો તાર હોઈ જાવ હવે.
હવે અત્યારમાં ચો ઊંઘ, અત્યારમાં ઊંઘાતો હશે?
ચમ તમે તો આરો આજે તો હોઈ જશે તારે. અમે તો આજબાજુ આવે છે.
હા
અને તમે કેમ શેટર નહીં પહેરી તાર?
હું જે સ્વેટર પહેરું શિયાળામાં, તમને ખબર નહીં હું નાનપણથી સ્વેટર પહેરતો જ નહીં.
ચમ? એટલે એ ડોના હારા તારની વાત અલગ કહેવાય ને. તારમાં તો હવે તમારું ઘર પણ આવ્યું, હવે તો શેટર પહેરવું પડે, નકર બારે બાર ઉઠી જાવ પાછા.
લ્યા લ્યા ભલા મોણા, મેં હજી સુધી કોઈ દાડો સ્વેટર ખરીદ્યું જ નહીં.
ઓહો હારું લે, હવે હું મારે એક બીજું શેટર પડ્યું છે, એ શેટર લાવું ને હડો હુઈ જાવ હડો.
હા તે બરોબર, બીજું સ્વેટર કેમ માટે લાવો તમે?
તમારે હાથું
ના ના હા, હું સ્વેટર પહેરવાનો નહીં પાહો.
ચમ?
ના મને ઢાઢ્યો આવતી જ નહીં.
લે ભલા આદમી હારું હડો તાર હડો ખાટલો હડો હુઈ જાવ હડો.
એટલે એ કેમ શું પાથર્યું
એ ગોદડા પાસે છે હડો હુઈ જો.
ગુજરા પાસે? અને તમે ઘરમાં વીરો છો?
હોય જ ને તાર આ ઢાઢનું બહાર ઊંઘાય?
અલ્યા ભલા મોણા, અત્યારે તો બહાર વીર્યો પડે.
ચમ?
આ કેવો મોસમ છે ઠંડો,
એ ઠંડા ને ઠંડા ભગવાન લઈને જતા રહે ઉપર.
એ કશું ના લઈ જાય ને તમે ગોદડા પથરો એમ? એટલે આ હજી સુધી મેં ગોદડા નહીં પથરતો.
એટલે આ જબર કેવા તાર.
એ તમ તારે તમારા ઘરમાં હુઈ રહ્યો હોય ને તો હુઈ રહ્યો, પણ મન ખાલી એક ઓશિંગું આઈ ના લીધો.
હા એટલે આ ઓશિંગું ના ચાલે, ઉભા રહો હું તમારે લાવ ઉભા રહો.
તમે ઉભા રહો, તમે ગોદડું લેવા જાઓ તમારે મારી છો. હવે
એટલે આ શોકન ચાલવાની તમને ખબર ભલા આદમી કે હું ભાઈબંધ હતું તો જીવ આલું જીવ.
એ ચોમડો વાત તમારી આશી, તમે જીવ તો આલી દો, પણ મારા હાલ તમારો જીવ નહીં જોતો, ખાલી મને ગોશિંગું આલી દો.
એટલે નહીં મોનો.
અને તમે અંદર અંદર જઈ શાંતિથી હુઈ જાઓ, હું તો બહાર હુઈ રહીશ, મને ઢાઢ આવતી જ નહીં.
એટલે હા રોડો ઓશિંગું લાવ ઉભા રહો.
હા રોડ આ સોમડે પાવ ગમે તેવો તો ભાઈબંધ હારો હો.
લ્યો હુઈ જો ને, જો રાતે ઢાઢ આવે ને તો ટોકો પાડજો પાછ.
લાવો હળો. હા એટલે આ તમારે કેટલી દરનું કહેવાનું, મને ઢાઢ ના આવે.
હારું તો હુઈ જો તાર.
તમે હુઈ જાઓ શાંતિથી હો.
એ હા
એ પોણે લોટો ભરીને પી લીધો ખાલી.
એ હા.
લ્યા મારું બેટું, આ વૈકન આવી ઢાઢ પડે મને તો ખબર જ નથી. આ વાતું તો એવી કરી નાખી છે, પણ હવે ઢાઢ પડે રે, ઉઠવા દેજી. યા તારી મેળ આવતો નહીં. આ સોમળા એ હુઈ ગયા છે, કહેતો તો કઈ ગયા છે ઢાઢ આવતી નહીં, પણ હવે આ રાત ચોહી કાઢવી. લે મારું બેટું, આ સોમળા પાસે જઈશ તો આબરૂ જાય મારી.
અલ્યા તારી, આ મારો ભાઈબંધ બાર ઊંઘ્યો છે, પણ એમ બહાર તો ના ઊંઘવા દેવાય. એના સમાને હા માલ્યા, પણ હવે આને કોઈ ખાના થાય તો બસ મારી આબરૂ શું? અને એ તો મારો ખાસ ભાઈબંધ છે, જોવા જવા દે એકદમ. અલ્યા તારી, એટલે મારો ભાઈબંધ જો જવાય છે મારો ઓળશું. એટલે આ ચો જ્યાં હશે આર્યા? એટલે મેઠાઈ ઘર નહીં જતા રહ્યા? મેઠાઈ ઘર જવા દેજે, પૂછવા જવા દેજે. મને મને નક્કી લાગે મેઠાઈ ઘરે જતા રહેલા. બોલો, આ મેઠે લાગે છે ને એના અંગાત આ પીવા જ લઈ ગયેલો. બોલો મેઠા, જો આ તો તું આ લઈ જશે ને તો તો ચો રહીશ. મારા ભાઈબંધને આવો લઈ ગયો તું અહીં?
લે મેઠે લાકડા નાખો કે થોડો ગુડો હવે જમ.
અંદર હવે નહીં હો. આ કેટલા સાડા બાર થવા આયા
લ્યા
ને અમની હવે તમને ઊંઘ નહીં આવતી?
અલ્યા મને ઊંઘ નહીં આવે આજ તો, પોણી વાળા છે મારે.
કેમ? તો ઘરે જતા રહો કે.
ના પણ હવે ઘડીક અડધો કલાકની વાર છે, એક વાગે હમણાં પોણી હું જઉં પોણીમાં.
પણ તમારા વાદે અમારે જાજી રહેવાનું ને.
હવે બેહો ને તમારો અમે શું કોમ છે વળે?
અને મારે વહેલી ઘઉં પર હાજુ તમાકુ ખોરવા જવાનું છે.
તમાકુ એમ એ તો ખોરા એ તો મજૂર કરી દેવાના બે ચાર.
એટલે આ મેઠાઈ,
હા શું
એટલે તમારા ઘરે મારા ભાઈબંધ નતા આવ્યા હોય?
ચિયા ભાઈ બંધ
એટલે મારા પેલા ગટુ ભાઈ,
ગટુ બંધુ હોય શું ભાઈ?
ગટુ ભાઈ હું એમ
અલ્યા શું ગટુભાઈ ભલા આદમી, મારે તો મારા ભાઈબંધ ખોયો યાર રાતે રાતે.
રાતો રાત તમારા ભાઈબંધ ખોવરાઈ ગયો.
હોવે
એવું કેવી રીત કેવી રીત ખોવરાણો?
અલ્યા મારા ઘરે બહાર ઊંઝા હતા અને મેં કીધું લાવો ચેક કરતા હું, એમાં ખાટલામાં છે જ નહીં હવે.
ઓહ તારી અને કળિયુગ આવ્યો.
કળિયુગ સાચી વાત છો.
દાડે દી હાજુ અડધી રાતે ડોહાનું પાડી ગયું કોક.
આ શું ખબર છે, જો ઓલા પેલાના રાક્ષસ હતા ને એ કળિયુગમાં જીવતા થઈ ગયા
એટલે ડોહો
હમ હવે શું કરવાનું કો?
અને ડોહાનું પાડીને લઈ ગયા.
એટલે ભલા આદમી તો જેવા ચા હવે મારા તો ભાઈબંધ તો ભાઈબંધ, પણ અહીંયા ગામને હવે ખબર પડે કે અહીંયા ઘરે ગયા હતા ને ખોવાણા, તો બસ મારે ચો જવું?
એમ નહીં, એ કેવી રીતે ખોવરાણું તમને ખબર કોઈ?
શી ખબર બારે ઊંઝ્યા હતા ને હું વળી કીધું લાવો ચેક કરું, પણ એ તો છે જ નહીં અત્યારમાં અહીંયા.
તે તમે એકલા ઘરમાં હોઈ ગયા?
હોવે
અલ્યા એમ નહીં,
હવે મહેમાન જોડે ઊંઘવું પડે, મહેમાન જોડે.
તમે હટજો, એ ગોતા હટજો, બીજે ચો કોકના ઘરે હોય તો.
હું તો નથી આવતું,
એટલે ભલા આદમી હડો કે યાર, એટલે ગોતાવો.
મને તો ઢાળ આવે છે.
એટલે હડો ભલા આદમી ગોતાવો, પછી અમને નહીં જડે પછી મારચો જવાનું.
હાજુ હેડો આવું છું, તમે આવો છો?
હું હેડો આવું હેડો.
તું નકર તું તો ઊંઘનું ઘર છે પાછું.
જો અહીંયા ઓય ઊંઝ્યા હતા અને ચીકર ચોક ગાયબ થઈ જાય ખબર જ નહીં કો.
આ પેલી છેલ્લી વખત હોય ઊંઘ્યા હતા તો એમ નહીં તો કોઈ ગોદડે કોણ લઈ ગયું?
હવે
ગોદડે ઉધી ઉપાડી ગયા
ગોદડા નાસેલા જ નહીં, ગોદડા હતા જ નહીં એમને મૂંઝ્યા હતા.
તો એટલે તમને ખબર પડે મહેમાન આવે ગોદડું તો પાથરી આલવું પડે કે નહીં?
પછી તો કે નહીં પાથર હવે ના, એ તો કે હું તો એમને મોહી જઈશ.
ચમ એમ ને એમ
હવે
મેઠાઈ તમે હવે એને એમ પૂછો કે તમે એને છેલ્લી વાર તમે ચોકન જોયા હતા એ કોડો?
છેલ્લી વાર વળી હોય
બીજી ચકન જોયો કો
તો હું જેવા હતા તો આટલામાં ચોક જ હશે મેઠાઈ.
ચમ?
એટલે મેઠો ફેંકજો આ એકાદા જોડે જોજો, હું આ પત્ર ચડે જઉં
હા ચિંતા ના કરો, જડી જાય.
આ તો ચોક હંતે ગયા તો મજાક કરતા હોય તો હું
તારે. અને આ તો પાછી શેઠી મજા કેવી છે, સ્વભાવ છે હોય એનો.
તમે ગો એવું છે?
હોવે
હા તો તમે આમ ગોતો હું આમ ગોતું.
તો ગોતો ગોતો.
ચોકન જોશે ગટુ યા ચાલી આ મારો દીકરો ખોઈ ગયો છે તો. ઓય કને નહીં, ઓય કને નહીં, આ ખાટલા ચેડે ઓય કને નહીં, ઓય કે નહીં પડ્યો ના, ઓય નહીં તો
હોય નહીં એટલે જાચો આ રહ્યા એવી ઉપાધિ કરી મિલી છે ને એને. ઘણા વર્ષે આયા પણ મારે હડીએ સડાઈ નાખ્યો.
ઓય જડ્યા નહીં.
એટલે તમને જડ્યા?
ના હમણાં તો નહીં,
એ જડ્યા તમને? જડ્યા તમને?
ના
ના જડ્યા
એટલે આ હું હવે આસમાન લઈ ગયું કે જમીનમાં પડી ગયા કોઈ ખબર પડતી નથી.
નહીં જડ્યા ચો જ્યાં
એમ નહીં સોમલા ભાઈ, પણ તમે તો આ કોઈ બોખા બોખા પાડ્યા છે?
ના.
આ સોર ઉપાડવા આવે ને તો કદાચ બોખા પાડ્યા હોય તો
હા
એટલે આપણને ચોર તો ઊંઝા ને ઊંઝા રૂમાલ દબાઈને ઉપાડી જાય.
ના એવું કોઈ નહીં કર્યું.
એ
એટલે ભલા આદમી તમે એવું તો કહો હવે.
એમ નહીં, હવે કદાચ આજે રહ્યા અહીંયાને કોકે મારી નાખ્યા છે શું?
ના, ઓમાં શું હશે ખબર છે? હારે રહ્યા નહીં, ઘણા વર્ષે આવ્યા છે બરોબર. તો હું એને કોક ગામમાંથી કોકના અમે ઝઘડો બગડો કર્યો છે ને, તો તે બદલો લેવા હારતે ને એને ઉપાડીને લઈ ગઈ.
એટલે એ અણદઈ તમારે ગોતાવાલા આ છે અને તમે મને હરીએ ના સળાવો ભલા આદમી.
એ સોમા ભાઈ, તો મહિનું વાયકન કરવાનું કે અહીંયા કન?
લ્યા
એટલે પણ હજુ ચો નક્કી થયું છે? તમે પેલા ગોતો તો ખરા ને, હવે જડી જાય તો.
આમ નહીં, આપણે આટલું બધું ફેર્યું કે નહીં, હવે જડ્યા જ નથી.
પણ અહીંયા હવે જો અહીંયા છોકરાને ટેન્શન હતી કો તો કે ઘરે જતા રહ્યા હોય તો.
હા જો હવે હું તો સાચો છું.
હા તો નહીં ભલા આદમી ગોતાવો.
એટલે હવે શું ગોતે
શું આ વોશિંગું તો એમ ના પડ્યું છે? એકલું વોશિંગું દા લીધું તમે?
હોવે.
યાર, હવે શું કરવાનું કહો? હું તો મારે બેહું.
અરે હું તો થાક્યો ભાઈ, હળિયું કરી કરી. લ્યા, શું છે?
આ શું છે?
ચોકન
એટલે શું ભલા આદમી તમે સમકાવો છો?
લ્યા શું
આ કોઈ ગધેડા જેવું છે.
હે?
શું ગજરા જેવું?
આ જુઓ.
એટલે એ લાશ મેઠાઈ, મેઠાઈ લાશ છે.
એટલે ભરજો ભરજો. એટલે મફલક તો એનું જ છે. એ ભરો. એટલે આ મફલક તો મારા ભાઈબંધ લઈને આવેલું છે.
એ મેઠાઈ એ અડસો ની અડસો ની લાશ છે, લાશ છે.
ચમ?
કોકે મારી નહીં ભેગા કર્યા પર તમને જેલ ભેગા કરી દેશે પાછા. હુએ
એટલે ભલા આદમી હોય કોણ આવે?
એ
લ્યા લ્યા
ખરો એટલે
ના,
લાશ છે, અડસો ની.
એટલે પણ જોવા તો દો.
એટલે અડસો ની.
અલ્યા
એટલે તમે ઉમરો, તમે તમને લઈ જાય તો લઈ
અલ્યા
જાય તો
એટલે નહીં કેતો મારો ભાઈબંધ જ છે.
એ જુઓ છે કે નહીં?
તારી આ આ તમારા ભાઈબંધ છે?
પણ આ
હોવે જ ને.
આ તો સરસ છે.
લ્યા ઠરે રા છે, આ તો ઠરે રા.
એટલે ચમ આટલા ઠરેલા? એટલે ભાઈબંધ ગટુ.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એટલે આ ગાઢનું પાણી ના રેડાય યાર, એક તો ઠરારા પાછા તમે પાણી રેડો. એ ભાઈબંધ
અલ્યા
તો ઉઠતાય નહીં તાણા તો
ગટુજી, ગટુ ભાઈ.
તો ઉઠાડો.
અલ્યા ઉભા જો, ઉભા જો તમે.
લ્યા તારી બાપડા કેવી હાલત થઈ ગઈ છે એની.
અલ્યા આ તો ભારો કેટલો છે,
એટલે લાકડા થોડું જોમી જ નહીં ગયા.
બરફ થઈ ગયા છે બરફ.
એટલે આ તારી એટલે વાયને કોઈ કોઢાડજો.
એટલે
શું ઉઠાડો?
બેઠા તમારા સાથે કરજો બેઠા.
માં છે તો ઉભા તો કોબળી લેતા આવું.
એટલે આ તારી ગોદડું લાવજો, ગોદડું હારા માની. એટલે આ તો જબ્બર ઠરેલા ખાણ દઈ.
એટલે બેહારો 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 હોય. એટલે
પેલા લાવી દો કે ગાય ગા.
અલ્યા
એ એટલે તમે ભલા આદમી આ પેલા પાડા પાડો, આમાં ચો ઉઠાડવાનું છે?
એટલે આ ઠરે છે.
અલ્યા પણ તાર તમે તો દેખાતા નહીં.
આમ રેજો. એટલે મારા ભાઈબંધની કેવી હાલત આવી છે. એટલે મરી જાય આમ તો એમ ચો રાખો છો?
અલ્યા ના, તાજના ઠરી ગયા છે હોય ને ઓઢાડો.
બીજું લાવવું છે?
ના એમ નથી લાવું, પણ પેલો પૂછો તો ખરા ચમ એમાં હંતાણા હતા.
એવું તો બેઠા કરો, બેઠા કરો, બેઠા બેઠા.
તારે ઉભા કરો પેલા તો એમ બોલો પેલું વળી પેલું શું કહેવાય, દોધ છોટી દે શું કહેવાય
એટલે ઉભા રહો, પણ શું બોલાવે? દોત કોળ પડી ગયા છે. મેઠે ખુલજો, તમને ખોલતા આવડતા હોય તો.
તારે? આજે પેલા ઉભા થાજો તમે. ઓમ ઓમ કુછું કરો બે
હરખા બેહારો, હરખા બેહારો, હરખા બેહારો.
અલ્યા જેટલો મારશો
બે તો આતાવા લાકડા નહીં મારતા.
તમારી અહીંયાથી લાવો.
યસ બાપુ,
અલ્યા પગે
લ્યા તમે જુઓ.
તમે તો પાછું પોણે ઢોળ વરાવ્યું આને દઈશું. તમે તો વર જ રાખતા નહીં મારા
એ સોમા ભાઈ,
ઓહ મારું ઓળશ્યું, શું કરવાનું કહો?
ભાઈબંધ યાર, તમે તો દશા ફેરવી નાખી. ભાઈબંધ, લ્યા ગટુ ભાઈ, લ્યા ભલા આદમી તમે કેમ આટલા ઠરો હરા?
ઢાઢવા આવે.
એટલે આ ઢાઢવારે ઢાઢવારે મેં તમને નતું કીધું ખોડા ઘરમાં ઊંઘવા? પણ હા કે ના, માર તો કે નહીં જોતો કે ગોદડા.
ઓહ મારું બેટું, ટાઈટમાં ટાઈટમાં તો અમન થાય છે ને પાછા કેવા કોકડું થઈને ઓમ ઓમ પડ્યા છે.
મારે ઓલું પોણી બગડારું છે ખેતરમાં, નો એને ટાયર વાળી ગયું કો.
તમને નતું કીધું મેં ઘરમાં ઊંઘવાનું?
પણ તાર તો નથી આવતી, આ તો
તારે
શું કહું,
થેથી રહીને આવવા માંડી.
શું કહો?
આ બે બે મને નાટક વાળા લાગ્યો. હા, પણ આ એમની ઓલા કોઈ શેટર બેટર પહેરીને આયા નહીં તો એમ ઊભા ઊભા ઠરેરા ચમ છે એમ કહું હું.
બે શી ખબર? આ તો ઓલા નતા કહેતા, મગજ ચકરી થઈ ગયું.
અને એમ કહું છું આ અહીંયા ભાઈબંધ છે તો ગોદડું કેવું કોઈ ઓઢવા આવ્યું ને, પૂછો પૂછો પૂછો.
હે સોમાભાઈ, આ તમે સાચું કહેજો, આ તમારા ભાઈબંધ જ છે
એટલે મારો લંગોટો યાર છે આ તો છે નોનપણનો.
એમ નહીં તો કોઈ કઈ ખાટલો હતો તો તમે ગોદડું જેમ ના પા કરી આલ્યું?
હા,
એટલે એ તમે મારા ભાઈબંધને કોઈ ના કહેશો, ઈ તો મને આલતા હતા પણ મેં નહીં લેવા દીધું.
મહેમાન તમે બંધ છો. આ ઓક છે ને એ બધા ઓયાના જ છે.
અમારા હે હોય, આ અમારા હોય ના જ લાગે.
એટલે આ ભલા આદમી મારા કહો વાક નહીં. મેં અહીંયા કીધું તું કે હવે ઘરમાં ખાટલો ઢાળવું ને તમારે ગોદડા બધું ઉડાડું.
એમ નહીં, ઓક તમારો નતો તો અહીંયા અહીંયા ઊંઘવાનું ચકન આવે છે
હા
ઈ
અંદર, એમ કહેજો તમે.
સાચી વાત છે
તો હું ઈ તો ગોદડા આલતા હતા પણ મેં શોગન આલી હતી મારી એટલે.
શોગન ના લીધી હતી એની ગળાની.
આ સોગનમાં સોગનમાં એક દાડો જતા રહો તમે.
વડીલ.
અલ્યા પણ આ તો આયા ને તાર તો એટલી બધી ઢાઢ નથી આવતી, પણ આ તો શું થયું જેઠથી રહીને મને નથી ખબર કે ઓય કન આટલી ઢાઢ પડે છે. પછી જેટલું એ સહન કર્યું પણ પછી તો અહીંયા મને ઊંઘી ગયો.
ભલા આદમી, પણ તમારે એટલી ઢાઢવા આવતી પછી મને અહીં ટોકો ના પડે કે મને ગોદડા આલો, મને ઢાઢવા વરી હવે
પણ હવે તમે હુઈ ગયા હતા ને એમાં ચો કેવું મારે.
ચમ ના કહેવાય?
ગટુભાઈ હોભળો, એક વાત કહું, ઢાઢરીને એ કોઈની હગી થતી નહીં, એટલે શરમ ના હોય ઢાઢમાં.
આપણે તો યાર ભાઈબંધ છે. અને મેં કીધું તું કમાતો જબર ઢાઢ પડે તોય પણ નતા માનતા. લે હળો હવે ઘડી વાર તાપ હોય ને પછી ઊંઘાડું તમારા ઘરમાં.
એમ નહીં, આ તમને તમારું અભિમન નડ્યું. આ કે મને ટાઈટ નહીં આવતી નહીં આવતી, આ હતા તમને ખબર પડી ગઈ કે નહીં?
ના હાજુ
મેં કીધું તું શેટર લાવું પાછું ઘરમાંથી.
જીવનમાં કોઈ દાડો અભિમાન ના કરવું
હળો એ તો હવે તાપ હોય ઘડી કોઈ છે ને કોઈ દાડો ભૂલ ના કરતા પાછા.
ના હાજુ.
હોય.
હા.
આ મારો બનાસકોઠો આ.